નીચે જે આટલા બધા કપડાં પડ્યા છે એટલે મમ્મી ઉપર કપડાં લઈ ગયા છે ઘણા બધા. મમ્મી રીનાબેન ઉપર હું કઈ છે. એ આયા રાયકા પાડ ઉપર તો બગડી નહીં જાય કપડા, ગંધારા નહીં થાય.
તૂટી ગઈ દોરી પણ રે ને થાય. હવે અહીંયા નાખી અહીંયા. આ તો પાડ તો ધોવાઈ જ ગઈ છે, દોરી તૂટી ગઈ. હવે પાછી રીનાઈ બાંધી તો હાવ એમને એમ ઢીલી બાંધી.
હમ
એવું છે બાપા.
અહીંથી તૂટી, અહીંથી તૂટી.
હે, તૂટી ગયા. હા, વજન વજન આને કીધું જાડા જાડા ન નાખતી તો બધા પેન્ટો જેવા જ જાડા પેલા નાખી એવું છે.
હે, એને થોડુંક.
એટલે આ તો વરસાદની જ ઓલી થાય ધોવાઈ જાય એટલે ઉપાધિ નહીં.
હા હા, એટલે એ આ તો વાંધો નહીં.
આ તડકો જો વરસાદ જેવો જ છે, તડકો વરસાદ તો આવી છે જ, એટલે તડકાને નાખી દે પછી ઇસ્ત્રીમાં નક્કી જાય તો કાલે વૈયા જાય. તમારે રોકાવાનું છે કે આવી એ
અ રોકાવાનું છે.
આવી શું પછી રોકાવાનું
હા,
એટલે આવું તો કે
નહીં,
આવી ગયા હતા તમે. ના, મારે આજ નથી આવું, કપડા મારે બધાય.
તડકો હોય તો
ચાલો હાલો, હવે ચૂચુ નાઈન આવી છે.
ખબર છે.
એ માં, આ છોકરા એ બાપા પાડી નાખશે, ક્યાંક મારી નાખશે બિચારી. એને હાથે નાઈને આવી છે, જો માથું બાથું ધોઈને આવી છે આજ. હા, આ પારસ હું લઈ આવ્યો છો તો એ મરી ગઈ જો પસાડી.
અરે સિસ્ટમમાં માથું ભટકાય.
હું પારસ લઈ આવ્યો. વાવ, એ બધું પટોએ બનાવ્યું લાગે છે. આ હેલિકોપ્ટર બતાવ, ઓલી ટોપી બનાવી છે. હવે આ છોકરીને આજ મરી જવાની છે અમારે આ છોકરી.
યે
હેલિકોપ્ટર વાહ, મસ્ત ઉડે છે.
હજી ઊંચું ઉડશે.
કેટલા વાગ્યા? એક વાગ્યો છે. હવે આવડા મોટાને રમાડી, નાનીને રમાડી તો બસ.
કયું કરો? ચૂઝ કરો બધામાંથી ગ્રીન, રેડ કે ઓરેન્જ.
બધાયમાં કલર લખેલા નામ છે.
કરો, ચૂઝ કરો,
એ માં,
વાહ, હું બનાવ્યું છે મસ્ત.
ચૂઝ કરો.
તમે ટીમનો લોગો રાખજો
પિંક પિંક પિંક.
પિંક.
મમ્મી.
પિંક સેટ નહીં. જો જો મમ્મી, આનો હાથ જો.
શું છે હાથમાં?
બધા એક જ ટીમના છે. જો આ તે આ જો આ લોગો જોઈ લો, બધે તારા હાથનો લોગો.
વાહ, આ તારે પાસે
હાલ નીકળે ભાઈ તમારા મુઈમાં
હાથ તારી જો વિશુને ખેંચે છે.
ઝટિયા કાંઈ એના ઝટિયા.
વાહ વાહ વાહ,
ઉડાડ દેવા આમ.
હાથ નીકળી જાય, માં જાય વિશુ.
એ હાથમાં, આ હાથમાં.
વિશુ, માં ભાઈ છે, તારો વારો કાઢશે. રીના હું હોય હુઈ સાની અટાણ ધોમ તડકો તપે છે, કેવો છે?
હાલો, તમારે કયો કલર જોઈશ?
ગ્રીન.
ગ્રીન.
બસ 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 બસ.
એ રેવા દે રીના, એને છોકરીને મૂળમાંથી કઈ વાળ ખેંચ નાખવાના હોય.
હાલો, આ નંબરમાંથી કયો? હાલો, આ નંબરમાંથી કયો જોઈએ? ચાર ત્રણ આઠ સાત.
ત્રણ.
ત્રણ.
હાલે મોટો ઠેકડા મારે.
આમાંથી કયો જોઈએ?
એ માં, એ બાપા, એ રીના દેવા દે, માં ભાઈ છે.
એક, બે. આ નંબરમાંથી કયો જોઈએ?
હિતેશ મામા ખીચા હોય રીના.
આ બીજા નંબર, આ બીજા નંબરમાંથી કયો
લે ઓય
હિતે મારે જવાનું હિતે માં.
જોઈએ? આ છે એક, બે, છ, પાંચ.
એ જો ને હાથી.
મમ્મી એને ન કઈ. એ લ્યો, પટ્ટું ટપી ગયો, હવે નહીં વધે. આજ પાછું શું વાર હતું? આજ વાર શું છે?
પાછળ કઈ
લ્યો, બીજી વાર ટપાડ્યો છે.
અડધો ટેકો.
અડધો ટકો એટલે હા પૂરો.
હિતેમાં હાલો કેચ કરો. હાલો.
આજે શુક્રવાર,
કાલે આમાં ચૂચું પડી ગઈ હતી ને તો ચૂચું ખબર પૂછવા જાવી સમય.
આજે શુક્રવાર છે.
ચૂચું, તમે ક્યાં રહ્યો છો? હા, મરી ગઈ લ્યો.
હાલો, આમાંથી કયો કલર?
ઓલી ચૂસલી છે ક્યાં સડી ગઈ?
મમ્મી.
કોઈ આ રીના, રીના જો તો ખરા, ઓલી ચૂસલી સડી.
એ માથું ભટકાણ.
લ્યો, એમાં હું દાંત કાઢવા કે માથું ભટકાણું, પણ ભટકાણું કેવાય એને ખબર નથી.
એ પટુ કાંઈ શીખી પટુ એમ જ.
હા, તો રીનાને જો પર્સ ગિફ્ટમાં આવ્યો છે. રીના જો,
મમ્મી,
હવે લઈ લે ને.
મને ચા જોઈએ. ચા પીવાની હતી.
હું બોલે છે મમ?
હિન્દીમાં વાતો કરે કે આવી રીતના ફોલ્ડ કરવાનું ને પછી હું બનાવું છું એમ.
આમ કરીને ખાય અને પછી એની પછી આમ.
અત્યારે ક્યાં એ ઘડિયાળ અહીંયા છે ઘડિયાળ. અત્યારે બે વાગ્યા છે ને અત્યારે અમે બેસી ગયા છે જમવા.
છોકરા સાઈઝ લઈ લેજો.
છોકરા બેસી ગયા છે ને અમારા શું શું રીના તો બે હારે જ હોય છે.
બોલ. એક વાર
અમારે ગલું ક્યાં ગયો કઈ ખબર નથી, ક્યાં ગયો? ઓલા રૂમમાં. વાહ, આ ગયો અહીંયા પાણી પી છે.
અમે લેતા આવ્યા છે કેટલી બધી મેગી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, નવ મેગી લઈ આવ્યા છે.
અમે અડધી પડી અને આ દસ.
એટલે આ ગણી લીધી. નવ મેગી અત્યારે બનાવવાના છે અમે. કઈ છે? હા, એ તો નાખી દે, આખી ડબ્બી જ નાખવી જોઈએ તો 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 જ તીખી બનશે હરખી.
આખી ડબ્બી આ. આ આખી આપણે આખી એનાથી નહીં.
હા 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 આ નાખવા મળો, આ તોડ ને આમાં ને એટલે નાખવા મળો. હાલો, એટલે વાત થાય પૂરી.
હાલો, આ તૂટે છે તોય તોય.
એના ભાગની ખાઈ ગઈ છે ને હવે આ બધા એ એટલી બધી નહીં ખાઈ રીના.
બસ બસ, મારા માંથી હવે થોડીક નાખી દે.
ઠંડાઈના વાસણમાંથી થોડી થોડી કાઢી સુસુન ગઈ છે, સુસુન ડબલ પાછી.
મેં હજી સ્ટાર્ટ જ કરી હતી તો તમે આવ્યા. બસ,
આ ચમચી હારી.
પેલી તો ખાઈ ગઈ, પાછી આ બીજી. એ બસ હવે
હા હા, હારું
ચાલો શેષ કરો.
તમે શાક કે તો
બે બે વાર નથી ખાધી, હું એક જ.
ખોટા પંજા કરતી, બહુ તીખી છે, બરાબર ને? તો વાંધો નહીં. આ આ કેવું કર્યું ખબર?
એ આપણી ચટણી તીખી શું
એક મસાલો તો ખાઈ ગયો, બીજો મસાલો હતો ને હજી તો આમ નાખવા જાવ ને તો નહીં, એને ઈ નાખો, ઈ કે હું નાખું છું, તો અડધો મસાલો તો ઢોરી નાખ્યો.
વાંધો નહીં.
બરાબર બની છે, થોડીક તીખી બની છે, એ વાત અલગ છે.
કાંઈ તીખી નથી હાથે.
એ હવે ટીકુ ખાંડ બંધ કરજો, પેટ બંધ છે, પેટમાં ઓલું થાય, આંતરડો હોય ને આપણું એ હટી જાય.
હું રીના બેન કહે છે
સીધું ગળી જવાનું તીખું હોય તો
ના એ શું શું ને
હું મેં કેવું કર્યું, આખું તપેલું ભર્યું હતું, આ ચમચી હતી મોટી, તો બધાને બધાને આમ ગોલ સર્કલ રાખ્યું હતું, બધાને એક એક નાખતો જતો હતો, એમ કરીને આખા બધાને કર્યું.
સ્વાદ જ નહીં હોય. એની કરતા નાક બંધ કરી થઈ જવાનું.
આ ભૂલથી મીઠું આ નાખ કોણે નાખ્યું હતું?
આખી ઓલાને અડધો ડબ્બો ઢળી ગયો.
એણે એણે ચમચી ક્યાં સરખી?
પણ નાખ્યું કોણે? હે, એ કઈક ચમચી તો લેવાય ને. આટલું મીઠું બગડ્યું.
કાઢીને ખાવું હોય તો
નહીં નહીં,
હજી અહીંયા છે જો, અહીંયા.
પેલા નાખીને પછી લઈ. આ શું શું જો હાથે ઉપાડે જો. ના, આ ચૂચુ નહીં તીખી નથી લાગતી. બોલો, ચૂચુ હોતે તીખું ખા. મીઠું બેઠો ઈ જો ખાવા. બિંદિયા તાર ખારી થઈ ગઈ છે.
હવે એમથી ન ખવાય.
આ બધા મેગી ખાઈ ખાઈને થાક્યા છે.
મેગી
હવે હવે ખાવાનું.
મેગી મેગી પૂરી થઈ જાય ને ત્યારે એક કલાક સુધી પાણી નહીં પીવું.
હા,
કાં જોવું હોય તો જોઈ લેજે તું કેટલા કલાક.
એટલા ધરાઈ ગયા.